નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 5 તત્વોનું આવર્તી વર્ગીકરણ, જેમાં આજે આપણે એની પ્રસ્તાવના વિશે માહિતી મેળવીએ. તો આપણે જાણીએ છીએ કે આપણી આસપાસની જે વસ્તુઓ છે એ તત્વો, સંયોજનો અને મિશ્રણ રૂપે હાજર હોય છે, જેમાં તત્વો જે છે એ એક જ પરમાણુઓના બનેલા હોય છે, જ્યારે બે કે બે કરતા વધારે તત્વો સંયોજાય અને સંયોજનો બને છે. આ ઉપરાંત બે કે બે કરતા વધારે તત્વો અને સંયોજનો જ્યારે સંયોજાય છે ત્યારે મિશ્રણ બને છે. આમ આપણી આસપાસની વસ્તુઓ તત્વો, સંયોજનો અને મિશ્રણ રૂપે હાજર હોય છે. હાલ 118 તત્વો જાણીતા છે, જેમાંના 94 તત્વો કુદરતી રીતે પ્રાપ્ય થયા છે, જ્યારે બાકીના જે તત્વો છે એ માનવ નિર્મિત છે. એટલે કે 24 તત્વો જે છે એ માનવ નિર્મિત છે. હવે જેમ જેમ તત્વોની શોધ થતી ગઈ એમ વૈજ્ઞાનિકોએ આજે શોધાયેલા તત્વો છે એના વિશે વધારેમાં વધારે માહિતી છે એ એકત્ર કરે છે અને તત્વોનો જેમ બને એમ સરળતાથી અભ્યાસ કેવી રીતે કરી શકાય એવા પ્રયત્નો કરે છે. આપણે જાણીએ છીએ કે જુદા જુદા સજીવો અને જે વસ્તુઓ છે એમને એના ગુણધર્મના આધારે વર્ગીકૃત કરી શકાય છે. આપણે અગાઉ શીખી ગયા છીએ સજીવોના ગુણધર્મો. તો આજે સજીવોના અને કોઈ પણ વસ્તુઓ છે એના જે ગુણધર્મ છે એને આધારે એને વર્ગીકૃત કરી શકાય છે. તો જેમ તત્વો શોધાયા એમ તત્વો જે છે એ પણ જુદા જુદા ગુણધર્મો ધરાવે છે. તો આ તત્વોને એમના ગુણધર્મને આધારે કેવી રીતે વર્ગીકૃત કરી શકાય એવા પ્રયત્નો વૈજ્ઞાનિકો દ્વારા થયા હતા. હવે આપણે જાણીએ છીએ કે કરિયાણાની દુકાન હોય ત્યાં તમે ગયા હશો, તો આ જે દુકાન છે એમાં ઘણી બધી વસ્તુઓ પડેલી હોય છે, જેમાં દરેક વસ્તુઓ છે એને વ્યવસ્થિત રીતે ગોઠવેલી હોય છે. તમે જુઓ તો સાબુ છે, તો સાબુ એક જગ્યાએ વ્યવસ્થિત રીતે મૂકેલા હોય છે. સાબુમાં પણ નાવાનો સાબુ, કપડાં ધોવાનો સાબુ, વાસણનો સાબુ, આ પણ અલગ અલગ ગોઠવેલા હોય છે.
આ જ પ્રમાણે બિસ્કિટમાં તમે જુઓ તો બિસ્કિટની પણ જુદી જુદી વેરાયટી મુજબ ગોઠવણી થયેલી હોય છે. આમ દુકાનમાં દરેક વસ્તુઓ છે એ જુદી જુદી જગ્યાએ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી હોય છે. આપણું ઉદાહરણ આપણે લઈએ તો આપણા પુસ્તકો ઢગલા સ્વરૂપે પડેલા હોય તો એમાંથી કોઈ પણ પુસ્તક છે એ શોધવું મુશ્કેલ છે, પરંતુ વિષય પ્રમાણે તમે વ્યવસ્થિત રીતે બધા જ ચોપડા છે એ ગોઠવેલા હોય તો કોઈ પણ વિષયની નોટબુક શોધવી સરળ બનશે. આમ તત્વોની બાબતમાં પણ આ અવ્યવસ્થિત રીતે જે તત્વો છે એને વ્યવસ્થિત કેવી રીતે કરી શકાય? તો તત્વો છે એના ગુણધર્મમાં સમાનતા હોય એવી સમાનતા કઈ કઈ બાબતોમાં જોવા મળે છે એના આધારે એની ગોઠવણી કરી શકાય છે. આપણે કલ્પના કરો કે કોઈ એક નકશો છે. હવે આ જે નકશો છે એ ટુકડાઓમાં વિભાજિત છે, એટલે કે એના ઘણા બધા ટુકડાઓ થયેલા છે. હવે આ ટુકડાઓમાં વિભાજિત થયેલા નકશાના આધારે તમારે કોઈ રસ્તો શોધવો હોય તો મુશ્કેલ બનશે, એના આધારે આપણે રસ્તો શોધી શકીએ નહીં. પરંતુ આ જે ટુકડાઓ છે એ જો વ્યવસ્થિત સ્વરૂપે ગોઠવાયેલા હશે તો વ્યવસ્થિત નકશો આપણને જોવા મળશે અને એ નકશાને આધારે આપણે કોઈ પણ રસ્તો છે એ સરળતાથી શોધી શકીએ છીએ. તો રસાયણ વિજ્ઞાનમાં પણ આવી અવ્યવસ્થા જોવા મળે છે કે તત્વો તો જાણીતા છે, પરંતુ આ તત્વો છે એની કોઈ પ્રકારની વ્યવસ્થિત ગોઠવણી નથી. તો આ અવ્યવસ્થિતતાને આધારે તત્વો જાણીતા છે, પરંતુ એનું વર્ગીકરણ કેમ કરવું એ એક પ્રશ્ન છે. તો સૌ પ્રથમ જાણીતા જે તત્વો છે એ જાણીતા તત્વોમાં ધાતુ અને અધાતુ તત્વોમાં વર્ગીકૃત કરવામાં આવે છે. ત્યારબાદ વધારેમાં વધારે સંશોધનો થતા ગયા અને આ સંશોધનોને આધારે તત્વોના ગુણધર્મ વિશેનું જ્ઞાન પ્રાપ્ત થયું અને આ તત્વોના ગુણધર્મને આધારે વૈજ્ઞાનિકોએ આ જે તત્વો શોધાયા છે એના વર્ગીકરણના પ્રયત્નો થતા ગયા. આમ જેમ જેમ તત્વોની શોધ થતી ગઈ એમ એ જે તત્વો છે એના ગુણધર્મને આધારે એને વર્ગીકૃત કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તત્વોના વર્ગીકરણની જે પ્રસ્તાવના છે એના વિશેની માહિતી તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.